અરે ભાઈ ગોલણ, આ તારા મુખ ઉપર ઉદાસ કેમ દેખાય?
કહો ભાઈ રામવાળા. અરે ભાઈ રામવાળા, એક આજ બેનને લૂંટની હું ન બચાવી શક્યો.
કોણ છે ઈ નરાધમ?
એ નરાધમ બીજું કોઈ નહીં, આપણો ભેરુબંધ મેરુ છે.
મેરુને હાજર કરો. અરે મેરુ.
અરે કહો રામવાળા.
મેં તને પહેલા કીધું તું, મારી સાથે તું વચને બંધાયો. આ બેનના ઘરેણા લૂંટવાનું કારણ?
અરે ભાઈ રામવાળા, ઘરેણા કઈ બીજા મળ્યા નહીં તો મને એમ થયું કે લાય આ બેનને લૂંટી લઉં.
નહીં નહીં, રામવાળાની આબરૂ ઉપર તમે હાથ નાખ્યો, કારણ કે મારી બેનની પ્રતિજ્ઞા છે, કદાચ પંદર પંદર દિવસથી કાંઈ ન મળે પણ બેનના ઘરેણા નહીં લૂંટવાના. તો મેરુ, મારા રસ્તેથી ચાલ્યો જા.
ચાલ તેજલ મારી સાથે.
અરે નહીં નહીં, હું તો મારા વીરા સાથે રહીશ.
નહીં તો લે.
અરે ગોલન.
ભાઈ રામવાળા.
તેજલને મેરુ મારીને ભાગ્યો છે, પણ ભાગી ભાગીને ક્યાં જાય છે હું જાણું છું, કારણ કે હું વાવડી ગામનો વીર રામવાળો છું. કારણ કે આજ અમરેલી ચોવીસની પોલીસ મારી પાછળ પડી છે, તો મેરુ જરૂર ત્યાં જાય છે. તમે તેની પાછળ તપાસ કરો.